અમદાવાદના ઓગણજમાં વિનોદ સ્કૂલની મનમાની સામે આવી. સ્કૂલ શિક્ષક પાસે ટ્યુશન બંધ કરાવતા કાઢી મૂક્યાનો આરોપ. સ્કૂલમાંથી વિદ્યાર્થીને કાઢી મૂક્યાનો વાલીઓનો આક્ષેપ છે. ટ્યુશન બંધ કરાવતા સ્કૂલમાં આવવાની ના પાડી. વિનોદ સ્કૂલ અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે. બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીની હેરસ્ટાઇલ લઈને વિવાદ હતો. ચાલુ પરીક્ષા ક્લાસમાંથી વિદ્યાર્થીને કાઢી મુકાયો હતો. વિનોદ સ્કૂલ વારંવાર વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરી રહી છે.
સતત વિવાદમાં રહેતી ઓગણજની વિનોદ સ્કૂલ ફરી એક વખત વિવાદમાં આવી છે. એક વિદ્યાર્થી સ્કૂલના શિક્ષક જોડે ખાનગી ટ્યુશન જતો હતો. વિદ્યાર્થીએ ટ્યુશન બંધ કરાવતા એ વિદ્યાર્થીને સ્કૂલમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યો છે. સીધે એમની વાલી સાથે વાત કરીશું. બેન, કેમ બાળક અત્યારે બહાર ઊભું છે, સ્કૂલ ચાલુ છે?
કેમ કે કે મસ્તી કરે છે, આમ કરે છે, ગાળો. અને સ્કૂલમાં તો કહેવા જ નહીં દેતા. મારા છોકરાને દસ દિવસ થઈ ગયા, ભણવા નહીં દેતા. હવે બે મહિના માટે અરે હેરાન કરો. ટ્યુશન બંધ કરાય ને ત્યારથી ને ફોલ્ટ કાઢવા માંડે.
પહેલા તો પહેલા તો કશું નતા બોલતા, પણ જ્યારથી ટ્યુશન બંધ કર્યું ત્યારથી મને ગમે તેમ ગમે તેમ કરીને ઘરે મોકલી દે અને વાલી રોજ ઘરે મોકલી દે, પછી ફી બાબતે ઘરે મોકલી દે, કાં તો બહાર બહાર નાખે. ટ્યુશન જતો હતો ત્યાં તો બધું કમ્પ્લીટ હતું, ત્યાં તો બહુ આવતો આવતો ટ્યુશન જતો તોય કમ્પ્લીટ જ હતું. પછી ટ્યુશનની ફી ના લે તો એ કે ઘરે જ મોકલી દે કે નહીં આવવાનું.
તો બે જણા આવીને જમતમ બોલવા જ મંડાઈ ગયા, શબ્દ અપશબ્દ બોલવા માંડ્યા. ભણવા જતા એ કે માથાકૂટ કરે, હું તો આખો દાડો નોકરી દઉં, હું તો ઘરે હોતો નથી. ટ્યુશન બંધ કરી એટલે એના માટે નહીં આપવા જતા, બાકી હું તો આખો દાડો નોકરી છ વાગે જતો રહું.
સ્કૂલ છે તે સ્કૂલ પર આક્ષેપ વાલી અને વિદ્યાર્થી બંને કરી રહ્યા છે કે અમે મસ્તી નથી કરતા, પરંતુ શિક્ષક જોડે ટ્યુશન બંધ કરાવતા શિક્ષકના પેટમાં દુખી છે અને શિક્ષક કોઈક ને કોઈક વાંક કાઢીને આ વિદ્યાર્થીને સ્કૂલમાં પ્રવેશવા નથી આપી રહ્યા. મહત્ કેમેરામેન દિલાવર સાથે જયંતિ ચૌધરી, SandeshNews, Ahmedabad.